વધારો થઈ રહ્યો છે ત્યારે ઉધના પોલીસ મથક વિસ્તાર માં ઘરફોડ ચોરી ના ગુના અંજામ આપનાર ઘરફોડ ચોરી ગણતરી કલાકોમાં કલાકો પોલીસે ઝડપી પાડી તેની પાસેથી દાગીના તથા રોકડા રૂપિયા સહિત લાખોની ની મતા કરી હતી

અનારમાં પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહે રાજેન્દ્રસિંહ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ દુલાભાઈએ બાતમીના આધારે રીડા ઘરફોડ ચોર મૂળ મહારાષ્ટ્રના જળગામનોને હાલ ઓનપાટિયા ખાતે રહેતા બિલાલ તસ્લીમ ખાટીકને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ઉધના પોલીસ મથકની હદમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને રીડા પાસેથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી એક લાખ સત્યાસી હજારથી મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી

ઘરનું જે કબાટ હતો કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમને પોલીસને રજૂઆત કરી પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્લીમ ખાટીક કરીને છે એના ઉપર શંકા ગઈ હતી પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ઘરનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ છે જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણા છે આ જે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી એટલે એમના સારા પરિચયમાં હોવાથી એને એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળ ત્યાં આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાં લઈ ગયો હતો બિલાલ શું કામ કરે છે બિલાલ છે એ એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એના ખાતામાંથી જ પોલીસને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો અમે તપાસ કરી રહ્યા છીએ અન્ય જગ્યાએ પણ અમે પૂછતાછ આ બાબતે કરી રહ્યા છીએ બિલાલ અત્યારે જે માહિતી છે એમાં સુરતમાં જોવાની માહિતી છે પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે ઘણા વર્ષોથી સુરતી તરીકે રહીએ છે પરંતુ કેટલા પેલા અગાઉ કોઈ જગ્યાએ રહેતો તો અમને એની તપાસ ચાલુ છે કઈ જગ્યા એ અત્યારે અમે એ ઉધનામાં જ કોઈ જગ્યાએ રહે છે એવી એને અમને માહિતી આપેલ છે